મેં પાંચમા ધોરણ વાળા વિદ્યાર્થીઓ પર સર્વે કર્યો હતો. નવમા વાળાને હમણાં પૂછીને જ આવ્યો છું કે પરીક્ષા તમારે કઈ રીતની આવે? એ કે દર અઠવાડિયે એક વીકલી ટેસ્ટ આવે, પછી એના માર્ક્સ કે પ્રથમ પરીક્ષા ઉમેરવાના હોય, પછી કે પ્રથમ યુનિટ ટેસ્ટ આવે, બીજી યુનિટ ટેસ્ટ આવે, પ્રથમ પતે ને એટલે દસ દિવસમાં પછી બીજી શરૂ થાય, બીજી પતે એટલે પંદર વીસ દિવસમાં પછી ફાઇનલ એક્ઝામ આવે. એટલે દિવાળી પહેલા ટોટલ ત્રણ રાઉન્ડ આવ્યા અને અઠવાડિયે અઠવાડિયે આવે એ તો પાછા અલગ. એટલે મેં હોશિયાર વિદ્યાર્થીને પૂછ્યું, એમ સારામાં સારા ટકા આવતા હોય, ક્લાસમાં ફર્સ્ટ આવતા હોય એને પૂછ્યું. ફર્સ્ટ આવતા હોય એટલે એને બધું મોટે થઈ જાય છે. તારા મગજની હાલત અત્યારે શું એમ મજા આવતી હશે ને સારા ટકા આવે છે, સતત કે મગજ ઉપર ભાર રહેતો હોય ને એવું લાગે છે. હજી કે એક પીતું ન હોય ને ત્યાં બીજું, એક પીતું ન હોય ને ત્યાં બીજું ટેન્શન, સતત ટેન્શન જ માં હોય એવું જ લાગે, ટેન્શન ચાલુ ને ચાલુ. એટલે મને એક વિચાર આવ્યો કે આવડી ઉંમરમાં તો અઘરું કહેવાય કે નહીં, સતત પ્રેશરમાં રહે તો પ્રેશરમાં તો તમને ખબર જ છે કે ટેન્શનમાં શરીરમાં બધો બગાડ શરૂ થાય. સતત ટેન્શનમાં સ્ટ્રેસમાં મગજ ન શરીર સારું રાખી શકે. માઇન્ડ ફ્રેશ રહેવું જોઈએ, પણ કેમ નથી રહેતું? સતત પરીક્ષા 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 પરીક્ષા. કારણ શું છે? સ્કૂલો જવાબદાર છે, ટ્યુશનો જવાબદાર છે, કોણ જવાબદાર છે? તમને શું લાગે છે? સ્કૂલ જવાબદાર છે, ટ્યુશનમાં જવાબદાર છે. ટ્યુશન વાળા પરીક્ષા ક્યાં નથી લેતા? લે જ છે ને, દર અઠવાડિયે લે, રાઉન્ડ નથી લેતા એ અલગ છે, દર અઠવાડિયે લે જ છે, રોજ એલટી લે, હે ને? આપણે લઈએ ને પર્સનલ ટાઈમ આટલો કલાકનો નથી રહેતો, એવા કેટલા? ચાલો આગળ ઊંચી કરો, કલાકનો પર્સનલ ટાઈમ નથી મળતો. ચાલો આંગળી નીચે આવે, ઘણા નીકળ્યા. બાકી જેને રહેતો હોય છે એનો ભણવાનું રહી જતું હોય છે, કંઈક લેસન બાકી રહી જતું હોય છે, અથવા એ મેનેજમેન્ટ સારું કરતા હોય છે કામ. હવે સતત ટેન્શન ટેન્શન ટેન્શન. આ કઈ રેસમાં જોડાઈ ગયા? કે રેસમાં જોડાઈ ગયા ટકા લાવવાની, બધાને સારા ટકા જોઈએ. ઓકે, સમજાય કે ન સમજાય, ટકા જોઈએ. એટલે હવે આનું કારણ શું? હું તમને મારા દ્રષ્ટિકોણથી કહું, તમને તો સ્કૂલ લાગે છે, સ્કૂલને શું લેવા દેવા? તમને પ્રેશર આપી ન આપી નું ફેર? સ્કૂલને શેનથી ફેર પડે? ફી થી ફેર પડે. એમ મા બાપ એમ કે મારા છોકરાને પ્રેશર ન આપતા, હું તમને તોય ફી ભરીશ, એટલે પ્રેશર ન આપે. ખ્યાલ આવે છે?
ખ્યાલ આવે છે કે નહીં? પણ થાય છે કેવી પરિસ્થિતિ કે છેલ્લા દસેક વર્ષથી, અમે ભણતા ત્યારે જો કે આવું નહોતું, આટલું બધું એવું નહોતું બધાને કે નેવું ટકા જોઈએ. હવે સિત્તેર થી ઓછા થાય ને તો તકલીફ કહેવાય, એને પ્રેશર આપવું જરૂરી, સિત્તેર થી ઓછા ટકા આવે એને. પણ જયારે પંચાણું ટકા આવે છે, અઠ્ઠાણું ટકા આવે છે, એ વિદ્યાર્થી સતત ટેન્શનમાં રહે તો આને હું કામ ટેન્શન આટલું બધું રહે છે? આ એક વિચારવાનો પ્રશ્ન છે. આનો જવાબદાર કોણ છે? મા બાપ. કેમ? તો કે અઠ્ઠાણું ટકા વાળો વિદ્યાર્થી પાંચમામાં ચોથામાં ભણતા હોય ને, કેટલા ટકા આવે? અઠ્ઠાણું. અઠ્ઠાણું તો નોર્મલ હોય, અઠ્ઠાણું નવ્વાણું પ્રાથમિક ધોરણમાં, ચોથા પાંચમા, ત્રીજા ચોથા પાંચમા નોર્મલ અઠ્ઠાણું નવ્વાણું. અઠ્ઠાણું ઓળા સાત આઠ હોય, એવું કઈ નવાઈ નહીં એમ. અઠ્ઠાણું આવે તો આખા ક્લાસમાં ફર્સ્ટ શું બધા હોય. અઠ્ઠાણું વાળાને કદાચ એક યુનિટ ટેસ્ટ ગઈ અને થોડાક ઓછા આવ્યા, અઠ્ઠાણું જગ્યાએ પંચાણું થઈ ગયા, એટલે એના મમ્મી સીધો ફોન લગાવે ટ્યુશનના સરને કે ટીચર, સર રિઝલ્ટ જોયું તમે? હા. ટકા ઘટી ગયા ત્રણ, પેલા તો આટલા ઓછા નહોતા આવતા, શું થયું સર એવું? તો ચાલો, ઘરમાં આમ ગંભીર વાતાવરણ થઈ જાય, હું ઘર ટેન્શનમાં આવી ગયું, ત્રણ ટકા ઘટી ગયા, મારું છોકરું નબળું પડી ગયું, અઠાણું કદાચ ત્રાણું થઈ ગયા, હાલો તો એમ વિચારવા માંડે મારું છોકરું નબળું પડી ગયું. સ્કૂલમાં જાય સીધા મળવા, જે વિષય ઓછા આવ્યા ને ટીચરને પકડે, ટીચર આ આ વિષયમાં કેમ ઓછા આવ્યા? યુનિટ ટેસ્ટમાં કહું છું, વાર્ષિક પરીક્ષા નથી કહેતો હજી તો, વાર્ષિક પરીક્ષા ગઈ નથી, પ્રથમ પરીક્ષા નથી ગઈ હજી તો, મહિનો ભણાયો, મહિના પછી આવી શું યુનિટ ટેસ્ટ, મહિનામાં જ આવી હોય હજી તો, ઓલા છોકરા રિવિઝન નો ટાઈમ નો મળ્યો હોય, કાંઈ નહીં, એક એક વાર ભણાવ્યું તરત શું આવી ગયું? યુનિટ ટેસ્ટ. એ પેલી પતે ત્યાં તરત બીજી યુનિટ ટેસ્ટ, એટલે જે ભણાવ્યું એ રિવિઝન કરવાનો ટાઈમ મળે ન મળે ત્યાં તો યુનિટ ટેસ્ટ આવી જાય. એટલે રિઝલ્ટ ટીચરને કહે કે ટીચર, આ સ્કૂલમાં આવ્યા પછી તમારું રિઝલ્ટ થોડુંક મારો છોકરો બગડી ગયો એવું લાગે છે, રિઝલ્ટ આટલું ડાઉન પેલા ઓલી સ્કૂલમાં હતા ત્યાં જ નહોતા આવતું, ટ્યુશનમાં સેમ વસ્તુ કે અહીંયા આવીને છોકરું બગડી ગયું એવું લાગે છે, તમે ધ્યાન આપો થોડુંક. એટલે ટીચરને તો એમ થાય કે નહીં, ટીચરને પ્રિન્સિપાલને મળી આવે, પ્રિન્સિપાલને કે તમે ટીચરને થોડુંક કહેજો. એટલે પ્રિન્સિપાલ સીધા મિટિંગ લે, અરે રિઝલ્ટ ઓછું ન આવવું પડે, હે, એટલે એ શું કરે? કામ જે આપતા હતા એનું ડબલ કરી નાખે. છોકરાઓને અમુક પેરેન્ટ્સ પાછા કહી જાય, છોકરાની કે નવરા જ નથી રહેવા દેવાના. શું કહી જાય? છોકરા નવરા જ ન રહેવા પડે. હે, એટલે આખો દિવસ ચોપડી જ વાંચવાની, બીજું કાંઈ લેસન વાંચવાનું, લેસન વાંચવાનું, બીજું કાંઈ કરવાનું નહીં. આટલું કામ આપો તમે એને. એટલે કીધું કોણે? અને એ શું કામ કહે છે? બધાને પોતાના છોકરાને વ્હાઇટ કોલર જોબ કરાવીશ, વ્હાઇટ કોલર, એસી બેઠા બેઠા કોમ્પ્યુટરમાં કામ કરવું છે, આ જ કામ કરવાનું, મારા છોકરાને થોડી કઈ તકલીફ પડવી ન પડે, શારીરિક કામ તો આવવું જ ન પડે, આરામની જિંદગી પાછળની હોવી પડે, આવી આશા આવે બેઠા હોય. પોસિબલ છે બધાને? હે, બધા જ એક જગ્યાએ કદાચ જાય તો ન્યાય મંદી ન આવે, વ્હાઇટ કોલર જોબમાં ન આવે? આવી જો હમણાં અમેરિકા મંદી છે, કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં મંદી છે, આવે ને બધાને કઈ આમ આમ ન પછી કરવા મળે, બીજું કામ હોય દુનિયામાં કે ન હોય? હવે આ સતત અપેક્ષા કોની વધી ગઈ? મા બાપની. સાચ ભણીને જ તે કમાવું અને ભણીને ભણવામાં મારે ટોપ જ જોઈએ, થોડું કે ઓછું ચાલે નહીં, બે ટકા ઓછા એક્સેપ્ટ થતા નથી. એટલે એને બાળકને શું સમજી લીધું છે? મશીન. મશીન કઈ રીતે ખબર? એક મશીન હોય, સમજી લો કે એક મોબાઈલ બનાવવાનું મશીન છે, એક કલાકમાં એ નવસો મોબાઈલ બનાવે છે, તો કે આવતી વખતે પાછી કલાકમાં નવસો બનવા જ પડે, કેમ ન બન્યા? એ મશીન છે તો બનાવે કે નહીં? હાલો, એવી રીતે કલાકે નવસો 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 રોજ બનાવે, દસ દિવસે કદાચ ક્યારેક મશીન બગડે, ન બગડે? એક કલાકમાં એકેય ન બનાવે, કદાચ બગડી જાય મશીન, બગડે કે ન બગડે? હે, પણ વિદ્યાર્થીને મશીન ગણી લીધા કે આના આના અઠ્ઠાણું ટકા આવે છે એટલે વધી સત્તાણું, એનાથી ઓછા તો ચલાવી જ નથી લેવાના, એને હું નગર નબળું ગણી લઉં છું. આ વિદ્યાર્થી હવે નબળો પડી ગયો છે, આ સ્કૂલમાં જઈને બગડ્યો, ટ્યુશનમાં જઈને, ફલાણી જગ્યાએ, એના કારણો કોઈ તપાસવામાં આવતા નથી. માર્ક્સ મેળવવાનું મશીન બને.